સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ પ્રેમ લગ્ન નોંધણીમાં માતા પિતાની સંમતિમાં સમર્થનમાં ઉતર્યા હતા, જેને પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી રમણ વોરા દ્વારા મુખ્યમંત્રીને લખવામાં આવેલા પત્ર અંગે સમર્થન દર્શાવ્યું હતું. ધારાસભ્ય કુમાર કાનાણીએ પ્રેમ લગ્ન નોંધણીમાં માતા પિતાની સંમતિ કાયદામાં સુધારો થાય તે પક્ષમાં પોતાનું સમર્થન દર્શાવ્યું હતું. ઘણા કિસ્સાઓમાં પ્રેમ લગ્નમાં પરિણામ સારા ન આવતા હોવાનું પણ પ્રમાણ વધ્યું છે, જેને લઈ કાયદામાં સુધારો લાવવાની દિશામાં સરકાર પણ વિચાર કરી રહી છે. ત્યારે પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી રમણ વોરા દ્વારા પ્રેમ લગ્નની નોંધણીમાં માતા પિતાની સંમતિ હોવી જરૂરી છે તે અંગે પત્ર લખવામાં આવ્યો હતો, જે પત્રના સમર્થનમાં ધારાસભ્ય કુમાર કાનાણીએ પોતાનું નિવેદન આપ્યું હતું.
પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય માનનીય શ્રી રમણભાઈ વોરા સાહેબે લગ્ન નોંધણી બાબતે જે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને એમાં લગ્ન નોંધણીની અંદર મા બાપની સંમતિ ફરજિયાત કરવાની જે માગણી કરી છે એ ખૂબ જ વ્યાજબી માગણી છે અને સમયની માંગ છે. કારણ કે અત્યારે છોકરા છોકરીઓ, અમે ખાસ કરીને છોકરીઓ, દીકરીઓ ગમે તે વાતમાં આવીને ભોળવાઈને અથવા તો એને ફોસલાવીને જે લોકો એની સાથે લગ્ન કરે છે, પછી જેહાદ, લવ જેહાદ જેવા બનાવોનો ભોગ બને છે અને એની જિંદગી દુષ્કર બની જાય છે. તો આ માટે ખૂબ જ જરૂરી છે કાયદામાં ફેરફાર કરવો. રમણભાઈ વોરા સાહેબે જે માગણી કરી છે એ વાત સાથે હું બિલકુલ સહમત છું અને સરકારે આમાં ગંભીરતાપૂર્વક આગળ વધીને લગ્ન નોંધણી માટેના કાયદાઓમાં ફેરફાર કરે એવી જે માગણી કરી છે એ સાથે હું સહમત છું અને હું એમને સમર્થન આપું છું.